નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકે તે પહેલા જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડવાનો છે તેની ખાસ અપડેટ આજે આપણે જોવાની છે. ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ, તો ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મધ્યમ ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો જોઈએ અત્યારની લેટેસ્ટ આજની અપડેટ. આજની બપોરની અપડેટ જોઈએ તો બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના જે ઉના સાઈડના વિસ્તારો છે, ભાવનગર, તળાજા, મહુવા, જુનાગઢ અને રાજકોટ સાઈડના વિસ્તારો છે તેમાં ઝાપટાની શરૂઆત થશે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં ગોધરા, દાહોદ, છોટા ઉદેપુર, અલીરાજપુર, વડોદરા અને રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભરૂચ, સુરત, તાપી, ડાંગ તેમજ વલસાડ અને નવસારી જિલ્લાના જે ભાગો છે તેમાં પણ વરસાદની શરૂઆત આજથી જ જોવા મળશે. ગઈકાલે પણ ગુજરાતમાં જોવા મળ્યો હતો વરસાદ. આજે સાંજના ચાર પાંચ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને ધારી આજુબાજુના વિસ્તારો, સાવરકુંડલા, તુલસીશ્યામ, વિસાવદર, રાજુલા, ઉના, મહુવા, તળાજા તેમજ અમરેલી પંથકના જે વિસ્તારો છે, બાબરા, જામનગર, શિહોર, ભાવનગર પંથક, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ વલભીપુર અને ગઢડા આજુબાજુના જે વિસ્તારો છે, બાબરા છે, જસદણ, બોટાદ, બરવાળા, રાણપુર આજુબાજુના ધંધુકા સુધીના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો, વડોદરા, બોડેલી, અલીરાજપુર, નડિયાદ, ખંભાત આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો અમોદ, રાજપીપળા, ભરૂચ તેમજ તાપી, સુરત આજુબાજુના વિસ્તારો તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે ગણી શકાય. તો આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ ખાસ કરીને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં અમદાવાદ હોય, ગાંધીનગર હોય, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા, આણંદ, ગોધરા તેમજ દાહોદ સાઈડના જે વિસ્તારો છે કરજણ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે જોઈએ આવતીકાલે વહેલી સવારની અપડેટ. તો આવતીકાલે વહેલી સવારે પણ સાત વાગ્યાના સમયગાળા દરમિયાન જે વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, છોટાઉદેપુર છે, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી. હવે આપણે જોઈએ આવતીકાલે બપોરના સમયની અપડેટ. તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ રીતે બહોળા સર્ક્યુલેશનમાં આગળ વધશે અને ગુજરાત સુધી તેની અસર જોવા મળશે. જેમાં ગુજરાતની અંદર ખાસ કરીને આવતીકાલે બપોરના સમયે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે અસર જોવા મળશે. કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, દક્ષિણ સૌરાષ્ટ્રના જે આ ભાગો છે, વિસાવદર, બગસરા, અમરેલી, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા આજુબાજુના વિસ્તારો તેમજ મહુવા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ સુરત, બારડોલી, તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ નવસારી સાઈડના વિસ્તારો બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે સાંજના સમયની અપડેટ જોઈએ એટલે કે સાંજના પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન ગોંડલ, જસદણ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા તેમજ ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક તેમજ મધ્ય ગુજરાતમાં વડોદરા, ભરૂચ આજુબાજુ તેમજ રાજપીપળા આજુબાજુ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ આવતીકાલની અપડેટ, જેમાં આવતીકાલે સવારના હવે આપણે જોઈએ પચીસ તારીખે સવારના સમયની અપડેટ. તો સવારના સમયે પણ વડોદરા આજુબાજુના વિસ્તારો, બોડેલી, રાજપીપળા, અલીરાજપુર તેમજ દાહોદ પંથકમાં વરસાદની સંભાવના છે. તો તાપી, ડાંગ અને વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. પચીસ તારીખમાં બપોરની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વેરાવળ આજુબાજુના વિસ્તારો, ઉના, મહુવા સાઈડના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના. અમરેલી, પાલીતાણા, જેસર બગદાણા, તળાજા, ભાવનગર, ઘોઘા, વલભીપુર, શિહોર આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી આજુબાજુના જે વિસ્તારો છે બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ તેમજ વાપી, ખાડોલી, કપરાડા, સાપુતારા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે સાંજની અપડેટ જોઈએ તો આવતી પચીસ તારીખની અંદર સાંજના સમયે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. આગામી છવ્વીસ તારીખની અપડેટ જોઈએ તો છવ્વીસ તારીખે પણ બપોરના સમયે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સિસ્ટમની અસર જોવા મળશે, જેમાં ખાસ કરીને બોટાદ હોય, ભાવનગર, તળાજા, મહુવા તેમજ શિહોર આજુબાજુના વિસ્તારો હોય, ગારિયાધાર, વલભીપુર, ઉમરાળા, પાલીતાણા, અમરેલી, જસદણ, ગોંડલ, જુનાગઢ, બરવાળા, ભાણવડ તેમજ સોનગઢ સાઈડના જે વિસ્તારો છે ભાવનગરના, તેમજ વેરાવળ આજુબાજુના વિસ્તારો, ઉના, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ પંથક, બોટાદ પંથક. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં સિસ્ટમની અસર જોવા મળશે. સૌથી વધારે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં. તેમજ છવ્વીસ તારીખે સાંજના સાત વાગ્યાની અપડેટ જોઈએ તો રાજકોટ સુધીના વિસ્તારો, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર આ તમામ વિસ્તારો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. સત્યાવીસ તારીખની વાત કરીએ તો સત્યાવીસ તારીખે સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં મોરબી હોય, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગરના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, અમોદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, અલીરાજપુર, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ. તો મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તારો છે જેમાં પણ ભારે વરસાદની સંભાવના ગણી શકાય, જેમાં અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા તેમજ છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો હોય, દાહોદ પંથક હોય. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો બનાસકાંઠા આજુબાજુના વિસ્તારો, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી તેમજ આજુબાજુના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. સત્યાવીસ અઠ્યાવીસ તારીખના ખાસ કરીને સિસ્ટમ આખી ગુજરાત ઉપર પસાર થશે અને સમગ્ર ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ આવશે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે.
આજની વાત કરીએ તો આજે કચ્છના કોઈ કોઈ ભાગોમાં ચાલીસ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પાંત્રીસની પવનની ઝડપ. આવતીકાલે પણ સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે આડત્રીસ કિલોમીટર પ્રતિ કલાક તેમજ પચીસ છવ્વીસ તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે. છવ્વીસ તારીખની અંદર કચ્છમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં ત્રેપન સુધીની દરિયા કિનારાના ભાગોમાં પવનની ઝડપ રહેશે. સત્યાવીસ તારીખમાં પણ પચાસ જેવી પવનની ઝડપ રહેશે. અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ સુધી પવનની ઝડપ આ રીતે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ ગુજરાતમાં દસ દિવસમાં કેટલો વરસાદ પડી શકે. દસ દિવસના આંકડા જોઈએ, જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે, જેમાં ભાવનગર જિલ્લાની અંદર સાતથી આઠ ઇંચ, મહુવામાં પાંચ, અમરેલીમાં ત્રણથી ચાર, સુરતમાં દસ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપીમાં આઠ, ભરૂચની અંદર છવ્વીસ ઇંચ સુધીનો વરસાદ મહત્તમ વરસાદ, ડાંગમાં અગિયાર, વલસાડમાં નવ તેમજ અમોદ આજુબાજુ એકત્રીસ ઇંચ સૌથી વધુ વરસાદની શક્યતા. રાજપીપળામાં ચૌદ, બોડેલીમાં, વડોદરામાં ચૌદ, અલીરાજપુરમાં બાર ઇંચ તેમજ લુણાવાડા, કપડવંજ આજુબાજુ ચૌદ ઇંચ સુધીનો વરસાદ. દાહોદ પંથકમાં પણ અગિયાર ઇંચ, નડિયાદ, હિંમતનગર ત્રણથી ચાર ઇંચ વરસાદની સંભાવના. તો સૌથી ઓછા વરસાદના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો આ જે બધા વિસ્તારો છે જેમાં ઓછો વરસાદ પડશે. તેમજ ખાસ કરીને જે કચ્છના વિસ્તારો અને જે પશ્ચિમ સૌરાષ્ટ્ર સાઈડના વિસ્તારો છે, જેમાં આપણે જોઈએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, કચ્છ તેમજ બનાસકાંઠા અને પાટણના કેટલાક વિસ્તારો છે જેમાં સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.